મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. લાંબડીયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે નિઃશુલ્ક સારવાર કેમ્પ યોજાયો. સર્વરોગ નિદાન તથા સારવાર નિદાન કેમ્પનું આયોજન જનપથ તથા જીએસીએ ફાઉન્ડેશન ટ્રસ્ટ તેમજ આરોગ્ય પરિવાર વિભાગ પોશીના અને નૂતન મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટરના સહયોગથી સામૂહિક આરોગ્ય કેન્દ્ર લાંબડિયા ખાતે નિઃશુલ્ક સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ યોજવામાં આવ્યો. આ કેમ્પમાં મોટી સંખ્યામાં પોશીના તાલુકા, ખેડબ્રહ્મા તાલુકા અને રાજસ્થાનના બોર્ડર વિસ્તારના બધા જ જરૂરિયાતવાળા દર્દીઓને સેવા આપેલ અને સારવારનો કેમ્પ લીધો હતો. આ સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પમાં સ્ત્રીરોગ, ફિઝિશિયન, હૃદયરોગ, ફેફસાના નિષ્ણાતો, આંખના રોગો, હાડકાના રોગો, ચામડીના રોગો અને અન્ય રોગના કાન, નાક, ગળાના નિષ્ણાત ડૉક્ટરોની ટીમ દ્વારા વિનામૂલ્યે નિદાન અને સારવાર આપવામાં આવી. જરૂરિયાતવાળા દર્દીઓને ઓપરેશન માટે નૂતન મેડિકલ કોલેજ અને જનપથ ટ્રસ્ટ દ્વારા વિસનગર ખાતે વ્યવસ્થા કરી અને ઓપરેશન પણ હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક કરી આપવામાં આવશે. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન પ્રાંત અધિકારી શ્રી નિમેશ ડી પટેલ સાહેબ દ્વારા કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન ભાજપ સાબરકાંઠા જિલ્લા મહામંત્રી લોકેશભાઈ સોલંકી, વિક્રમભાઈ વાઘેલા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવવા આરએસએસના વેલજીભાઈ ખેર, ધર્મજાગરણના મનુભાઈ મકવાણા દ્વારા સફળ બનાવવામાં ભારે જહેમત કરી. આ કેમ્પમાં પોશીના તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ ચૌધરી, બ્લોક હેલ્થ ઓફિસર પોશીના બનેશી ગઢવી સાહેબ અને જનકભાઈ જોશી, પુષ્પરાજસિંહ ચૌહાણ, રૂમાલભાઈ ઉપસ્થિત રહ્યા. આ સમગ્ર કાર્યક્રમ સફળ બનાવવા જનપથના હરણેશભાઈ પંડ્યા, સાધનાબેન, ધ્વનિતભાઈ અને જનપથ ટ્રસ્ટ દ્વારા બહુ સરાહનીય સેવા કાર્ય કરી સેવાયજ્ઞનું સુચારુ આયોજન કરી પોશીના તાલુકાના આદિવાસી વિસ્તારના હજારો દર્દીઓને સેવાનો લાભ અપાવ્યો. આ કેમ્પમાં આયુષ્માન કાર્ડ પણ કાઢી આપવામાં આવ્યા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
નમસ્તે. અ, પોશીના જે તાલુકો છે, પોશીના તાલુકો અંતરિયાળ વિસ્તાર છે. એ વિસ્તારની અંદર અહીંયા કોઈ લોકો બીમાર થાય છે, એને બહુ દૂર જવું પડતું હોય. ગામડામાં ચોમાસું બી હોય છે, નદી નાળા બી હોય તો જઈ શકતા નથી. તો એટલા માટે અમે એક જનપથ જે જે સંસ્થા છે, એ સંસ્થા દ્વારા આખું આયોજન બન્યું, તો આખા પોશીના તાલુકાના અને અ, બોર્ડરના ગામડા જેવા રાજસ્થાન સાવણી કોટરાથી પણ આવેલા છે ને.
રાજપુર રાજપુર સડા એક બાજુથી પણ બીમારી લોકો આવેલા છે. એમને આ વિસ્તારની અંદર જરૂરત કે એમને જો હરડે જે ભાઈ જે ડૉક્ટર છે, એમની જે ટીમ છે, એમની સાથે અમદાવાદથી, મહેસાણાથી મોટા મોટા સર્જન ડૉક્ટરો પણ ઓઇલ આવેલા છે. તો આ દર્દીઓની જરૂરિયાત, એમની જોડે એક રૂપિયો પણ નીકળતો નથી. એમને આજે હજાર હજાર રૂપિયાની જે રાહત મળી ગઈ છે, એના મફતમાં બધું એને ચેકઅપ થઈ ગયું છે, એમને ગોળીઓ બી મળી પડી છે. જેની વધારે જો બીમારી છે, મોટી મોટી જે હોસ્પિટલો છે જનપદ દ્વારા જેમને બહાર લઈ જવાના છે, એનું આયુષ્યમાન કાર્ડની પણ કાઢવાની વ્યવસ્થા પણ કરી છે. એની અંદર અપેક્ષિત બધા જ આખા તાલુકાના નાયબ કલેક્ટર સાહેબ, ટીડીયા સાહેબ તેમજ આખા વિસ્તારના નાના મોટા કાર્યકર્તા જનપદ યોજને ધન્યવાદ આપે છે. ખૂબ ખૂબ દર્દીઓ દર્દીઓ તરફથી પણ એમને ખૂબ ખૂબ ધન્યવાદ છે. આવા.